નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ઇસ્માઇલનગર ઓવરબ્રિજના છેવાડે 2 દિવસ અગાઉ આવા જ એક ઓવરલોડ ડમ્પરે એક મહિલાનો એક્ટિવા સાથે ભોગ લઈ નાસી ગયેલ. તો શું કલેક્ટરના જાહેરનામા મુજબ આ ભારદાર વાહનો, જેમાં એમની પાસે માલની બિલ્ટી પણ હોતી નથી, તો આને સામરખા ચોકડીથી આણંદ સિટીમાં પ્રવેશવા કઈ રીતે દિવાઈ રહ્યા છે? સામરખા ચોકડી પર તથા ઇસ્માઇલનગર પાસે પણ પોલીસ પોઈન્ટ હોવા છતાં આ લોકો આમ જનતાને તેમજ બીજા વાહનોને તો આડે દિવસે પકડે છે, પરંતુ આજ સુધી એક પણ ડમ્પરને પકડતા જોયા નથી. તો શું આમાં બધાના હપ્તાના ખેલ ચાલે છે? તો કોણ કોણ એમાં સામેલ છે જે પોલીસ કલેક્ટરના જાહેરનામાનું પાલન નથી કરવામાં આવતું, તેમની ઉપર કોઈ પગલાં ભરાશે કે પછી માથેલા સાંઢ જેવા ડમ્પરોને સિટીમાં ઘૂસવાથી રોકાશે કે પછી અપના કામ બનતા ભાડ મેં જાય જનતા જેવી સ્થિતિ. રિપોર્ટ જગદીશભાઈ ઓડ, આણંદ.
પોલીસની હાજરીમાં બેન જાય છે.